હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને હું આજથી ફરી અમારો નવો વ્લોગ આવવાનો છે, તો મેં વ્લોગ ફરીથી ચાલુ કરી દીધા છે, તો તમે જોતા રહેજો, વિડીયોને શેર કરજો અને મને સપોર્ટ કરજો. અને જુઓ, આજે હું છે ને તમને એક નવા અમારા ઘરના જે મહેમાન છે ને, જોકે મહેમાન તો ન કહેવાય હવે એને, મેં તમને બતાવું અને ઇન્ટ્રોડક્શન કહેવાય ને એ કરાવી દઉં. તો જો તમે મારા વિડીયા જોયા હશે તો એમ તો ખબર જ હશે, આ મારા મોટા દીકરાની વહુ છે ઉર્વશી.
હાય, જય શ્રી કૃષ્ણ.
હા, જો તમને બધાને જય શ્રી કૃષ્ણ કહે છે, તો તમે બધાય એને જય શ્રી કૃષ્ણ કરજો અને મારા વિડીયોમાં હવે મને સપોર્ટ કરશે. અને તમે જો કે અમારા સાસુ વહુના ઘણા કોમેડી વિડીયો પણ જોયા જ હશે, તો તમે લોકો વિડીયો જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરી દેજો બધાને, જેથી કરીને બધા સુધી આ વિડીયો પહોંચી શકે. તો ચાલો, ઉર્વશીને આપણે પૂછી જોઈએ કે આજે એને શું જમવાનું જમવું છે અને થોડુંક બનાવવાનું પણ એને હોય ને હવે તો. ઉર્વશી, આજે આપણે જમવામાં શું બનાવવાનું છે? જો 11 થવા આવ્યા છે. શું ખાવું તારે?
દાળ ભાત ને રોટલી ને જાદરિયું.
જાદરિયું ખાવું છે? તો ચાલો, જાદરિયું તો હું બનાવી દઈશ, દાળ ભાત તારે બનાવવાના.
હા.
ચાલો, તો જો અમારે હવે દાળ ભાત, રોટલી, જાદરિયું બનાવવાનું છે, તો અમે બંને તૈયારી કરી અને આગળ આગળ તમને વિડીયો બતાવું છું, એ તમે જોતા રહેજો. બપોર શું જમવાનું? જી કરી દાળ ભાત, રોટલી અને જાદરિયું ખાવું ઉર્વશીને. તમારે હાલ છે ને? તો જો આ બાજુ મેં લઈ લીધું છે કુકરમાં પાણી અને હું મિક્સ દાળ બનાવવાની છું. તો પહેલાં નાખી દીધી તુવેરની દાળ, હવે મગની છળી દાળ, આ છે મસૂરની દાળ અને આ છે ચણા દાળ અને ત્યાર પછી આપણે હજી એક દાળ નાખવાના છીએ. આ છે નિમક અને ત્યાર પછી આપણે નાખીશું મારા સૌથી ફેવરિટ છે મગફળીના બી. મને એ દાળ સાથે મગફળીના બી હોય તો બહુ જ ભાવે છે દાળ. અને તમે જો ક્યારેય ટ્રાય ન કરી હોય આ તો જરૂર ટ્રાય કરજો અને આ બધી દાળની પણ ટ્રાય કરજો, બહુ મજા આવે છે અને મિક્સ દાળ ખાવાની.
અને હવે આપણે નાખીશું આ જે છે અડદની જે છોતરાવાળી દાળ આવે છે ને એ છે, આપણે જે ફોતરાવાળી કહીએ. ત્યારબાદ નાખી દઈશું આપણે એમાં હળદર પણ. અને ત્યારબાદ કુકરને બંધ કરી અને ચડાવી દઈશું ગેસ ઉપર અને 3 સીટી વગાડી લઈશું. અને હવે આ બાજુ મેં જુઓ જે આપણે લીલા ઘઉંનો પોક હોય છે ને એ લઈ લીધો છે. જુઓ, આ જ્યારે ઘઉંની ડુંડી હોય કાચી ત્યારે જ આને શેકી લેવામાં આવે છે ડુંડીને, અને એમાંથી આ જે પોક નીકળે છે અને એને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. જુઓ, અને આ જાદરિયું એકદમ મસ્ત મસ્ત બને છે. અને અમારે આ બાજુ જાદરિયું કહે છે, તમે લોકો શું કહો છો એ જરૂરથી કોમેન્ટ કરજો. અને હવે જુઓ, એનો ફાઇન પાવડર બનાવી લીધો છે. અને હવે આ જાદરિયાને આપણે જે લોટ છે લીલા પોંકનો, તો એને આપણે દૂધ નાખી અને પલાળી દઈશું. અને ગામડાના લોકોને જેને ઘઉં હશે એની ઘરે પોક બનતો જ હશે, કારણ કે શિયાળામાં એ લોકો ઘણો પાડી લેતા હોય છે. અને જુઓ, આ રીતે દૂધ નાખી અને બધું સરસ રીતે એકદમ સરસ પલાળી લઈશું. તો જુઓ, આ રીતે મેં પલાળી દીધું છે અને એને થોડી વાર માટે ઢાંકી રાખશું, જેથી કરીને એના જે કણ હોય છે એકદમ સરસ ફૂલી જાય છે એટલા માટે. અને હવે આપણી દાળ પણ થઈ ગઈ છે, એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. આપણે આમાં બ્લેન્ડર કે કંઈ મારશું નહીં, આ રીતની જ એકદમ સરસ બાફી લેવાની છે. અને બ્લેન્ડર મારશું તો મગફળીના બીને બધા ક્રશ થઈ જશે એટલા માટે. હવે આપણે આદુ, મરચાં અને ટામેટાં એમાં નાખી દઈશું અને એકદમ સરસ મજાનો વઘાર કરી લઈશું. અને વઘાર પણ કરવા માટે પણ આપણે પહેલાં જુઓ, અમે ઘી લીધું છે. મારી પાસે ગાયનું ઘી છે તો મેં ગાયનું લીધું છે. તમે કોઈ પણ ઘી અથવા તેલ ગમે લઈ શકો. અને આમાં રાઈ અને જીરું છે બંને નાખી દીધા છે. રાઈ, મેથી અને જીરું ત્રણેય છે. અને મેથીનો સ્વાદ આ દાળમાં ખૂબ જ સરસ આવે છે. આપણે પંજાબી ટાઈપ તડકા બનાવશું એટલે. અને જુઓ, આ મેં જે દગડ ફૂલ, લવિંગ, બાદિયા, તજ, તમાલપત્ર એ બધું નાખી દીધું છે. અને ત્યારબાદ આપણે એમાં જે આપણે શું કે કરી પત્તા, લીમડો એ નાખીશું. અને એકદમ સરસ રીતે બધુંય વઘાર થઈ ગયો છે. એટલે હવે આપણે એમાં થોડી હળદર, કારણ કે દાળમાં કલર સરસ આવે ને એ માટે આપણે હળદર તેલમાં જ નાખીશું. પરંતુ તેલ થોડું ઓછું ગરમ, કારણ કે મસાલા નાખીએ એટલે સેજ ઠંડુ થઈ ગયું હોય છે. અને હવે આપણે આ બધો જ વઘાર દાળમાં નાખી દઈશું. અને તમે જો આમાં ડુંગળી અને લસણ પણ નાખવા માગતા હોય તો જ્યારે બફાતી હોય ને ત્યારે જ નાખી દેવા, બહુ મસ્ત આવશે ટેસ્ટ એનો. અને જો આટલી ઘાટી દાળ છે તો એકદમ સરસ સરસ બને છે. આપણે જે દાલ ફ્રાય બનાવી છે એ જ ટાઈપ બને છે.
અને દાળ થોડી વાર ઉકળે ત્યાં સુધી રાખી દઈએ. અને જુઓ, ઉર્વશી દાળ બનાવે છે જ. અને દાળ ઉકળી જાય ને ત્યાં સુધીમાં હું પણ તૈયારી કરી લઈશ જાદરિયું બનાવવાની. અને જુઓ, આ બાજુ આપણે જે ઢાંકીને રાખી દીધું તો એકદમ સરસ ફૂલી અને પોચું થઈ ગયું છે હવે. તો હવે આપણે જાદરિયું બનાવીએ. તો જાદરિયું બનાવવા માટે મેં અહીંયા ઘી લઈ લીધું છે અને ગોળમાં બનાવીએ છીએ જાદરિયું. તમે જો ખાંડમાં બનાવવા માગતા હોય તો એ જે આપણે જે પાક કહીએ છીએ ને એ ટાઈપ થઈ જાય છે. તો હું તો અહીં ગોળમાં જ બનાવવાની છું. તો મેં અહીં ઘી અને ગોળ બંને લઈ લીધું છે અને ગોળને એકદમ સરસ રીતે પીગળવા દઈશું. અને જેટલો સરસ ગોળ પાકે એટલું જ આનો સ્વાદ એકદમ મસ્ત આવે છે. તો તમને જો વિડીયો ગમે અમારા અને વ્લોગ ગમે તો લાઈક શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. અને તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો એ પણ કહેજો, જેથી કરીને હું આગલા જે મારા વિડીયો હશે, વ્લોગ હશે, એમાં હું તમારું નામ આપી શકું કે તમે અહીંથી મારો વિડીયો જોતા હતા અને એની કોમેન્ટ આવી હતી એ પ્રમાણે. અને જુઓ, હવે આપણો ગોળ એકદમ કાચ જેવો સરસ થઈ ગયો છે. તો હવે આપણે એમાં જે ઘઉંનું પલાળ્યું હતું દૂધમાં આપણે પોકનું એ નાખી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે એકદમ હલાવશું એટલે એકદમ મિક્સ થઈ જશે. થોડી વાર લાગે છે, કારણ કે દૂધની હિસાબે એકદમ થઈ ગયું હોય છે કઠણ એટલા માટે, પરંતુ જ્યારે આપણે એકદમ સરસ મિક્સ કરી છે એટલે થઈ જાય છે. હવે આપણે એને એક થાળીમાં કાઢી લઈશું, જોઈ લો. અને એકદમ સરસ સરસ પોચું અને ખાવામાં પણ, કારણ કે તમે જે પાક ખાવ ને એના કરતાં આનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. અને તમારી સાઈડ પણ જો આ લીલા પોકની આ રીતે વાનગી બનાવાતી હોય તો તમે એને શું કહો? કારણ કે અમારે તો આ સાઈડ જાદરિયું કહે છે, તો તમે શું કહો છો એ અમને પણ ખબર પડે, તો જરૂરથી કોમેન્ટ કરજો. અને તમે આ રીતે જ બનાવો છો કે કઈ રીતે બનાવો છો એ પણ જરૂરથી કહેજો. અને હવે આપણે એને એકદમ સરસ મજાના પીસ પાડી લઈશું. તમે નાના મોટી ગમે એ પાડી શકો. Thank you friend. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં.